આપ જોઈ રહ્યા છો Spark Today News. સામાજિક કાર્યકર અરવિંદ સિંધાએ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું છે. બેંક ઓફ બરોડામાં સ્થાપક રાજવી પરિવારના વંશજ અને શેર હોલ્ડર ડાયરેક્ટર તરીકે સ્થાનિક ભાજપાના ઉચ્ચ હોદ્દેદારની નિમણૂક કરવામાં આવે તેવી રજૂઆત સહ સૂચનાપત્ર આપ્યું છે. બેંક ઓફ બરોડાની સ્થાપના સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા સ્થાનિક પ્રજાહિતમાં સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે સ્થાનિક પ્રજાને નાણાકીય વ્યવહારોની સરળતા રહે અને સ્થાનિક શ્રમજીવી ગરીબોને ધંધા માટે લોન મળતી રહે, ધંધા ઉદ્યોગોને સ્થાનિક સ્તરે પ્રોત્સાહન મળી રહે, તેમજ સ્થાનિક યુવાઓને પોતાની Vadodara ની જ બેંકમાં નોકરી મળે તે ઉદ્દેશથી બેંક ઓફ બરોડાની સ્થાપના કરવામાં આવી છે. આજે સ્થાનિક મેનેજમેન્ટ, અધિકારીઓ અને કર્મચારીઓની કાર્યશૈલી અને કુશળતાથી બેંક ઓફ બરોડા ઇન્ટરનેશનલ બેંકનું દુનિયામાં બિરુદ પ્રાપ્ત કર્યું છે. તેમાં પણ છેલ્લા 20 વર્ષમાં બેંક ઓફ બરોડામાં સ્થાનિક ડાયરેક્ટર તરીકે શ્રી મૌલિન વૈષ્ણવ, શ્રી મનીષભાઈ મહેતા અને શ્રી ભરતભાઈ ડાંગર, જેઓ માજી ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ હતા, જેવા સ્થાનિક ડાયરેક્ટર તરીકે કાર્યરત હતા. તેથી જ Vadodara નહીં પરંતુ Gujarat અને Gujarat નહીં ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને રજૂઆત સૂચન કે બેંક ઓફ બરોડામાં અત્યારે જે ડાયરેક્ટરની ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે તે એક વિનંતી કરી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે કે બેંક ઓફ બરોડાના સ્થાપક શ્રી સર સયાજીરાવ ગાયકવાડજીના પરિવારમાંથી જ કોઈ એક વંશજની સીધી નિમણૂક ડાયરેક્ટર તરીકે નીમવામાં આવે. સાથે શેર હોલ્ડર વતી એક ડાયરેક્ટરની ચૂંટણીમાં સ્થાનિક Vadodara ભાજપાના સ્થાનિક ઉચ્ચ હોદ્દેદારોશ્રીને ચૂંટણી લડાવી અને Vadodara ના સ્થાનિક ડાયરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવે, જેથી સ્થાનિક Vadodara ની પ્રજા અને કાર્યકરને બેન્કિંગ સુવિધાઓનો લાભ મળે તેવી રજૂઆત કરવામાં આવી છે.
Vadodara શહેરના મહારાજા શ્રી સર સયાજીરાવ ગાયકવાડ, એમણે જે બેંક ઓફ બરોડાની સ્થાપના કરી હતી, તો એ બેંક ઓફ બરોડામાં છેલ્લા 25-30 વર્ષથી સ્થાનિક ડાયરેક્ટર તરીકે કોઈ આવી નથી રહ્યું. અને એમાં પણ જો એમએસ યુનિવર્સિટીમાં ચાન્સેલરની પોસ્ટ રાજવી પરિવારની જેવી રીતના ફિક્સ કરવામાં આવી છે, એવી રીતના આ બેંક ઓફ બરોડા પણ એક સ્થાનિક બેંક તરીકે એમને સ્થાપી હતી, જેથી કરીને પ્રજાને એની સુવિધાઓનો લાભ મળે, લોન હોય, ડિપોઝિટ હોય કે બેન્કિંગની કોઈ પણ સુવિધા, તેમજ અહીંયા સ્થાનિક લોકોને રોજગારી મળે તે હેતુથી એક બેંકની સ્થાપના કરવામાં આવી હતી. આજે કેટલાય અધિકારીઓ જ્યારની સ્થાપિત ત્યારથી અધિકારીઓ, મેનેજમેન્ટ બધું જ, પહેલાં તો બીએસઆરબી બોર્ડ હતું એટલે સ્થાનિક ભરતી કરતા હતા, તો ત્યારબાદ એક રિઝર્વ બેંકના અંડરમાં આ બેંક આવી ગઈ. એટલે આજે અમે એક એવી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એક સૂચન કરવા આવ્યા છે અને રજૂઆત કરવા આવ્યા છે કે જેવી રીતના એમએસ યુનિવર્સિટીમાં ચાન્સેલરની જગ્યા રાજવી પરિવારના કોઈ પણ વંશજને આપવામાં આવે છે, તેવી રીતના બેંક ઓફ બરોડામાં પણ એક ડાયરેક્ટર રાજવી પરિવારના હોવા જોઈએ ફિક્સ, એની કોઈ ચૂંટણી ના થાય. તેમજ હમણાં તમે જોયું હશે, છેલ્લા 20 વર્ષમાં કોંગ્રેસની સરકારમાં પણ Vadodara ના બે ડાયરેક્ટર મૌલિનભાઈ અને મનીષભાઈ મહેતા એ બે હતા. ત્યારબાદ ભરતભાઈ ડાંગર જે શહેર પ્રમુખ હતા એ પણ બે ટર્મ ડાયરેક્ટર શ્રી તરીકે શેર હોલ્ડર ડાયરેક્ટર તરીકે ચૂંટાયા હતા. એટલે હમણાં હવે આમાં થોડાક જ સમયમાં એક ડાયરેક્ટરની ચૂંટણી છે, તો અમે એવી એક રજૂઆત કરવા આવ્યા છે કે એક શેર હોલ્ડરની ડાયરેક્ટરની ચૂંટણીમાં પણ લોકલ સ્થાનિક Vadodara ના સ્થાનિક ભાજપના કોઈ પણ ઉચ્ચ હોદ્દેદારને એમાં ચૂંટણીમાં સ્થાન આપવામાં આવે અને એમની જ પસંદગી કરવામાં નિમણૂક કરવામાં આવે તેવી એક રજૂઆત, જેથી કરીને લોકલ સ્થાનિક લોકોના કામો થાય, સ્થાનિક લોકોનો બેંકનો લાભ મળે અને રોજગારીનો પણ લાભ મળે. તે હેતુથી આજે આ એક માનનીય વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવા.